હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાનની અંદર તારીખ 12/9/2024ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શું કરો, શેર પણ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન 3, 12 સપ્ટેમ્બર 2024, ધોરણ 12, વિષય મનોવિજ્ઞાન, ચેપ્ટર 4 અને 5. ખાસ મારે તમને વિદ્યાર્થી મિત્રો કહેવાનું છે કે ધોરણ 12માં આપણે વર્ષમાં મનોવિજ્ઞાનની 5 એકમ કસોટી લેવાય, ઇકોનોમિક્સની 5 લેવાય, ઇંગ્લિશની 5 એકમ કસોટી લેવાય. તો આ બધાના 5 5 પેપર તમે વ્યવસ્થિત કરશો એટલે 2025 બોર્ડમાં તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. બીજું વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એ આવે છે કે સર, પ્રથમ પરીક્ષાના નવા માળખા પ્રમાણે પેપર સેટ તૈયાર થઈ ગયા છે? તો હા ભાઈ, સોલ્યુશન સાથે તૈયાર થઈ ગયા છે અને સંપૂર્ણ અભ્યાસક્રમના ઉપયોગી અસાઇનમેન્ટ પણ તૈયાર થઈ ગયા છે, જે બોર્ડ માટે ઉપયોગી છે. બરાબર? તો આમાંથી તમારા શિક્ષક પ્રશ્ન પૂછશે આ રીતે, તમારે નથી જોવાનું, તમારે તો અહીંયા જોવાનું છે. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? પૂર્વગ્રહ. પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથની વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. હાર્ડિંગ. અશિક્ષિતો પરંપરાગત માન્યતાને વળગી રહે છે, માટે પૂર્વગ્રહોમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું હતું? તો બી સ્ટેમ્બર. પૂર્વગ્રહ એટલે ઉતાવળિયો અને પૂરતી તપાસ વગર સ્વીકારવામાં આવેલો અભિપ્રાય કે નિર્ણય. આ વ્યાખ્યા કોણે આપેલી છે? ઓગબર્ન. વિદ્યાર્થી મિત્રો, તમે જે માંગ કરો છો કે પ્રથમ પરીક્ષાના સરસ મજાના પેપર સેટ સર તમે જે તૈયાર કર્યા છે એ આપોને, ઇકોનોમિક્સ વાંચવા માટેનું મટીરિયલ આપોને, અમારે આર્ટ્સના વિદ્યાર્થી માટે ઉપયોગી સ્વાધ્યાયની પીડીએફ ક્યાંય મળતી નથી તો ક્યાંથી મળશે? ભાઈ, આ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાંથી તમને સંપૂર્ણ બધી જ માહિતી મળી જશે, જેમાં બધા જ વિષયના સ્વાધ્યાયની સોલ્યુશનની પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ પરીક્ષા માટે ઉપયોગી, બરાબર, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પરીક્ષા છે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ એ મળી જશે સોલ્યુશન સાથે. આ ક્યાંથી મળશે સર? તો ગેમ ડાઉનલોડ કરો, જ્યાં જ્યાં ડાઉનલોડ કરી લો, બરાબર. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી નાખો તો 4 આંકડાનો ઓટીપી આવશે. તો આ 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો સરસ મજાના પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરો, પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે તમે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. એમાં તમે ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો જોઈ શકો. અહીંથી તમારે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જે જોઈએ છે કે અસાઇનમેન્ટ જોવે છે ત્યાંથી પ્રાપ્ત કરી શકશો. ક્લિયર? ચાલો, પાંચમું છે પ્રીજ્યુડિસ શબ્દ કઈ ભાષા પરથી બનેલો છે? તો એમાં આવશે લેટિન ભાષા. ઘોંઘાટ એ કયા પ્રકારનું મનોભાર કહી શકાય છે? તો એમાં આવશે પર્યાવરણીય. મનોભારનો સામનો કરવા માટે નાણું કયા પ્રકારનું સંસાધન કહેવાય? તો ભૌતિક સંસાધન કહેવાય. માનસિક રીતે સ્વસ્થ જીવન જીવવા માટે વ્યક્તિએ તેમાં પરિવર્તન કરવું પડશે, તો એમાં આવશે જીવનશૈલીમાં. કયા પ્રકારના મનોભારની સ્થિતિમાં વ્યક્તિનું પ્રત્યક્ષીકરણ મર્યાદિત બને છે? તો નવમામાં આવશે એકય નહીં. દસમું, કોણે વ્યક્તિના વિચારો અને લાગણીઓના સંદર્ભે પોતાના વિચારો રજૂ કર્યા છે? તો રિચાર્ડ લેઝારસ. તબીબી સંભાળને કયા પ્રકારનું સંસાધન કહી શકાય? ભૌતિક. શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ કોણે રજૂ કર્યું હતું? કેનન. કયા મનોવૈજ્ઞાનિક મનોભારની શારીરિક પ્રતિક્રિયાને લડો કે ભાગોની પ્રતિક્રિયા તરીકે ઓળખાવે છે? તો વોલ્ટર બી કેનન. અણગમતી નોકરી પસંદ કરવી અથવા બેકાર રહેવું એ પરિસ્થિતિ કયો સંઘર્ષ દર્શાવે છે? તો એમાં વિદ્યાર્થી મિત્રો આવશે વિગમન વિગમન. મનોભારના ઉદ્ગમ સ્થાનોને કેટલા પ્રકારમાં વહેંચી શકાય છે? તો 3. વોલ્ટર બી કેનને કેનન બાર્ડ શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું હતું? તો 1920માં. આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? રડવું. મનોભારની અસરોનું સંશોધન કાર્ય કોણે અને ક્યારે શરૂ કર્યું? તો હાન્સ સેલી 1956માં. સમગ્ર વિશ્વમાં 21મી જૂન કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? વિશ્વ યોગ દિન તરીકે. કોના મતે માનસિક સ્વાસ્થ્ય એટલે તંદુરસ્ત વ્યક્તિત્વ વિકાસ અને માનસિક રોગોના હુમલાથી બચવા માટેનો વ્યવસ્થિત વૈજ્ઞાનિક પ્રયાસ? તો આવશે જેસી કોલમેન. માનવજાતને ભારતની અપ્રતિમ ભેટ કઈ છે? તો એમાં આવશે ધ્યાન અને યોગ.
વિભાગ બી, એક બે વાક્યોમાં જવાબ આપો. બી કુપ્પુ સ્વામીની પૂર્વગ્રહની વ્યાખ્યા લખો. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુ સ્વામીએ મનોવલણની વ્યાખ્યા પ્રમાણે આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત, શીખેલી અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. પૂર્વગ્રહ એટલે શું? પૂર્વગ્રહ એટલે પૂર્વગ્રમ એટલે જાતિ જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, ભાવની કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વે નિશ્ચિત કરેલું વલણ. શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? તો કુટુંબ અને શાળામાં બાળકોમાં પૂર્વગ્રહો નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે તેને શિક્ષણનું પુનર્ગઠન કહે છે. યુક્તિકરણ એટલે શું? તો યુક્તિકરણ એ એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. મનોવૈજ્ઞાનિક મનોભારકો કયા કયા છે? તો મનોવૈજ્ઞાનિક મનોભારકો માનસિક સ્વાસ્થ્ય અને સ્વભાવ છે. વ્યક્તિગત સંસાધનો એટલે શું? તો વ્યક્તિગત સંસાધનો એટલે વ્યક્તિમાં રહેલી આવડત, કુશળતા, પરિસ્થિતિને પહોંચી વળવાની તેની સૂઝ વગેરે. લેજારસે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? તો લેજારસે પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીય મૂલ્યાંકન એમ બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે. ત્યાર પછી મનોભાર સામે આપવામાં આવતી શારીરિક પ્રતિક્રિયાનું ઉદ્ગમ સ્થાન કયું છે? તો મનોભાર સામે આપવામાં આવતી શારીરિક પ્રતિક્રિયાનું ઉદ્ગમ સ્થાન મગજમાં આવેલું હાઇપોથેલેમસ છે, જેને મનોભારના કેન્દ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ જણાવો. તો ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ થાય છે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? તો હળવા મનોભારમાં વ્યક્તિનું પ્રેરિત વર્તન ધ્યેય પ્રાપ્તિનું હોય છે, જે કાર્યમાં સુધારો લાવે છે. દાખલા તરીકે ખાવું, જાતીય વર્તન કરવું, આક્રમક બનવું વગેરે. મનોશારીરિક રોગો એટલે શું? તો મનોશારીરિક રોગો એટલે એવા રોગ કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. ત્યાર પછી સ્વયં સંચાલિત ચેતાતંત્રના કયા કયા ભાગ છે? બરાબર, ઓટોટ્રોફે સ્વયં સંચાલિત જે ચેતાતંત્ર છે એમની મેળે ચાલતું હોય, બરાબર. તો એનો વિદ્યાર્થી મિત્રો તમારે શું કરવાનો છે, મને જવાબ કમેન્ટ કરવાનો છે. અને હા, અમારા જવાબમાં કોઈ ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો, એટલે જવાબને આપણે પિન કરી શકાય, જેથી કોઈ બીજા વિદ્યાર્થી ખોટા ગેરમાર્ગે ન દોરાય. અમારો કોઈ એવો હેતુ નથી, પણ છતાંય ભાઈ ભૂલ થઈ શકે. માનસિક સ્વાસ્થ્ય એટલે શું? તો વિધાયક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની જીવનનો આનંદ પ્રાપ્ત કરવાની શક્તિ અને જીવનની પ્રવૃત્તિઓ તથા મનોવૈજ્ઞાનિક સ્થિતિસ્થાપકતા પ્રાપ્ત કરવાના પ્રયાસો વચ્ચે સમતુલા સ્થાપિત કરવી તે.
માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપાયોમાં કઈ બાબતને મનનો ખોરાક કહ્યો છે? તો માનસિક સ્વાસ્થ્ય સુધારણાના ઉપયોગમાં સંગીતને મનનો ખોરાક કહ્યો છે. માનસિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે પ્રત્યેક વ્યક્તિએ કેટલા મિનિટ કસરત કરવી જોઈએ? તો પ્રત્યેક વ્યક્તિએ 40 મિનિટ કસરત કરવી જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ વિભાગ સી તરફ. વિભાગ સી તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો 2 ગુણના પ્રશ્નો છે. આમાંથી તમને કોઈ પણ 2 પ્રશ્નો પૂછશે, બરાબર? જો આ છે ને બધું સ્વાધ્યાય સોલ્યુશન છે ને એની પીડીએફમાંથી તમને મળી જશે. અને આ કોઈને પ્રશ્ન બેંક તૈયારી માટે જોતી હોય તો આ પ્રશ્ન બેંક તમને ફ્રીમાં ક્યાંથી મળી જશે? હા, એક્ઝામ પેપરમાં મળી જશે. ત્યાં જઈને મેળવી જ લેજો તમે, બરાબર? મોડું કરતા નહીં સેજ પણ. ચલો, ડીમાં આમાંથી કોઈ પણ પ્રશ્ન પૂછશે અને ઈમાં આમાંથી. તો દરેક વિદ્યાર્થીને 25માંથી 25 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. All the best. અને હા, તમારે કેટલા ગુણ આવશે એ ચોક્કસથી તમે કમેન્ટ કરજો. અને બીજું મારે એ કહેવાનું છે, ફરી પાછું યાદ કરાવી દઉં, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, એટલે કે પ્રશ્નપત્ર, બરાબર, અને વાર્ષિક પરીક્ષા માટેના અસાઇનમેન્ટ આપણી એપ્લિકેશનમાં મુકાઈ ગયા છે. પેડ કોર્સમાં જઈને વહેલી તકે મેળવી લો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.